નમસ્કાર આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ હું છું આપની સાથે હિતલ બગત સાધુનો વેશ ધારણ કરી રાહદારીઓ પાસેથી રોકડ સોનાના દાગીનારની ચીલ ઝડપ કરતી મદારી ગેંગના બે સભ્યોને અમરેલી એલસીબીએ ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી છે રાજુલાના કાળુભાઈ વાઘ મોટરસાયકલ લઈને મજૂરોને નાણા આપવા માટે જતા હતા તે દરમિયાન પીતાભાવ ધામ જવાના પાટિયાની સામેની બાજુથી એક સફેદ કલરની કાર આવી હતી કાળુબહેને ઊભા રાખાતા તેઓ ઊભા રહી તે કાર તરફ જતા અંદર એક સાધુના વેશમાં તથા તેની સાથે અન્ય ત્રણ ઇસમો બેઠા હતા જે કાળુબહેને આજુબાજુમાં બોડનાથ મંદિર બાબતે પૂછપરછ કરી સાધુના વેશવાળા ઇસમે સો રૂપિયાની નોટ પ્રસાદી તરીકે આપી હતી બાદમાં નાણા હોય તો તેને પણ પ્રસાદી તરીકે બનાવી આપવાનું કહેતા કાળુભાઈ તેની પાસે રહેલ વીસ હજાર બતાવતા સાધુના વેશમાં આવેલ ઈસમ તથા તેની સાથે ત્રણ અજાણ્યા ઈસમો કાર લઈ ફરાર થઈ હતા આ અંગે કાળુભાઈએ અજાણ્યા ઈસમો વિરુદ્ધ મરીન પીપાવાવ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી ત્યારે અમરેલી એસબીની ટીમને આરોપીઓ અંગેની બાતમી મળી હતી જે બાતમીના આધારે એલસીબીની ટીમે મધારી ગેંગના બે સભ્યોને ડ્રોપ પર રકમ સોનાના દાગીના તથા કાર સહિતના મુદ્દામાળ સાથે ઝડપી પાડ્યા હતા પોલીસે શારનાથ ઉર્ફે ગટર પરમાર અને સંજયનાથ પરમારની ધરપકડ કરી હતી પોલીસે અમરેલી ભાવનગર ગીર સોમનાથ રાજકોટ ગ્રામ વિસ્તારના પાંચ ગુનાઓનો ભેદ ઉકેલ્યો હતો

દરેક બનાવને અમરેલી જિલ્લા પોલીસ બહુ ગંભીરતાથી લઈ છે એના ભાગરૂપે અમરેલી એલસીબીની જુદી જુદી ત્રણ ટીમો બનાવવામાં આવી હતી અને આ ગુના ડિટેક્ટ કરવાના પ્રયાસો ચાલુ કર્યા હતા આ જે ગુના છે એને ડિટેક્ટ કરવામાં અમરેલી જિલ્લા પોલીસને સફળતા મળી છે અને મદારી ગેંગના બે સભ્યોને પકડી પાડવામાં આવ્યા છે આ જે બે સભ્યો છે શાયરનાથ ઉર્ફે ગટર કનાનાથ પરમાર એ મદારીવાસ દહેગામના રહેવાસી છે જિલ્લા ગાંધીનગર અને બીજો આરોપી છે સંજયનાથ કવરનાથ પરમાર એ ધ્રાંગધ્રા જિલ્લા સુરેન્દ્રનગરના રહેવાસી છે તો આ બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને પીપાવા મરીન પોલીસ સ્ટેશનના ગુનાની સાથે સાથે ચાર બીજા ગુનાઓને પણ ડિટેક્ટ કરવામાં સફળતા મળી છે એ જે બીજા ચાર ગુનાઓ દાખલ થયા છે એ ભાવનગરના મહુવામાં બે ગુનાઓ છે ગીર સોમનાથના ઉનામાં એક ગુના અને રાજકોટ ગ્રામ્યના જેતપુરના એક ગુના આ લોકોએ કરવાની કબૂલાત કરી છે તો પીપાવા મરીનના ગુના સાથે ટોટલ પાંચ ગુનાઓ ડિટેક્ટ કરવામાં અમરેલી એલસીબીને સફળતા મળી છે આજે લોકો છે એક ઝડપ કરવાની આ ગેંગ છે અને છેતરપિંડી પણ આ લોકો કરે છે આ લોકો રાહદારીઓ જે હોય છે રોડ ઉપર આ લોકોને વિશ્વાસમાં લઈ પહેલાં સો રૂપિયા આપે છે અને મેન જે આરોપી છે સાવન એ નાગા સાધુના ભેષ ધારણ કરી લે છે આરોપીને સો રૂપિયા આપીને એને કહે છે કે આ પ્રસાદી તરીકે છે બાકી તમારી પાસે જે વસ્તુ હોય એને પણ પ્રસાદી તરીકે બનાવી દઈએ એને પવિત્ર કરીને તમને આપી દઈએ તો વ્યક્તિ પાસે જે કિંમતી ચીજ વસ્તુ હોય છે સોના ચાંદીના દાગીના હોય છે અથવા રોકડ રૂપિયા હોય છે તો આ પવિત્ર કરવાના ઇરાદેથી આ ગેંગના સભ્યોને આપી દે છે અને પછી આ લોકો એ ચીજ વસ્તુ લઈને ત્યાંથી ભાગી જાય છે ટોટલ મુદ્દામાં રોકડા વીસ આ સોના ચાંદીના દાગીના પણ કબજે કરવામાં આવ્યા છે અને એક સ્વિફ્ટ કાર એ ટોટલ મળીને છ લાખ બાસઠ હજારના મુદ્દામાલ કબજે કરવામાં આવ્યા છે લોકલ મદદગારી નથી આ જે ગેંગ છે આ ખરેખર મદારીવાસ દહેગામ જિલ્લા ગાંધીનગરથી ઓપરેટ થાય છે જે મેઇન આરોપી છે એ સાવન કાલે જ્યારે અમને સૂચના મળી હતી કે આ એક શંકાસ્પદ ગાડી રાજુલા વિસ્તારમાં ફરે છે આમાં ચારના ચાર સભ્યો ફરીથી આ ગુના કરવાના ઇરાદેથી આ વિસ્તારમાં ફરતા હતા આમાં બે આરોપીઓ ત્યાંથી ભાગી ગયા અને બે આરોપીઓની